કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar mahadev જય.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
તારું ડમરું ડમ ડમ વાગે છે, તારા ભક્તો ધૂન મચાવે છે.
તારું ડમરું ડમ ડમ વાગે છે, તારા ભક્તો ધૂન મચાવે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
કોઈ જળ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ ગંગા જળ ચડાવે છે.
કોઈ જળ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ ગંગા જળ ચડાવે છે.
જ્યારે ગંગા જળ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
જ્યારે ગંગા જળ ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
હો કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
કોઈ અબીલ ચડાવે, કોઈ ગુલાલ ચડાવે, કોઈ ચંદનનો લેપ લગાવે છે.
કોઈ અબીલ ચડાવે, કોઈ ગુલાલ ચડાવે, કોઈ ચંદનનો લેપ લગાવે છે.
જ્યારે ચંદનનો લેપ લગાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
જ્યારે ચંદનનો લેપ લગાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
કોઈ ફૂલ ચડાવે, કોઈ ધતુરો ચડાવે, કોઈ બીલી પત્ર ચડાવે છે.
કોઈ ફૂલ ચડાવે, કોઈ ધતુરો ચડાવે, કોઈ બીલી પત્ર ચડાવે છે.
જ્યારે બીલી પત્ર ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
જ્યારે બીલી પત્ર ચડાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
હો કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
કોઈ ધૂપ કરે, કોઈ દીપ કરે, કોઈ આરતી તમારી ઉતારે છે.
કોઈ ધૂપ કરે, કોઈ દીપ કરે, કોઈ આરતી તમારી ઉતારે છે.
જ્યારે આરતી તમારી ઉતારે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
જ્યારે આરતી તમારી ઉતારે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
યો કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
કોઈ નમન કરે, કોઈ સ્તુતિ કરે, કોઈ ધ્યાન તમારું લગાવે છે.
કોઈ નમન કરે, કોઈ સ્તુતિ કરે, કોઈ ધ્યાન તમારું લગાવે છે.
જ્યારે ધ્યાન તમારું લગાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
જ્યારે ધ્યાન તમારું લગાવે છે ત્યારે ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
ઓ કૈલાસવાળા જોગીડા, તારું ડમરું ડમ ડમ વાગે છે.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય, Kameshwar mahadev.